રામ રામ, જય માતાજી. આપણે વહેલા તો આજ ઉઠ્યા નતા, મોડા ઉઠ્યા હે. ભેંસ દોવાનું તો થોડું મોડું થઈ ગયું, એટલે કીધું પેલા ભેંસ દોઈ લે, લોટ મહરીને મૂકી દીધો અને પછી ગયા પાછા ભેંસ દોવા. મારે મોહનભાઈ રોટલી કરવા બેસી ગયા હે. જો ટપાકા સંભળાય હે ને, એને ને પેલા ખાણ કાઢ્યું, પછી પાડીને મૂકી, પારો વારી ગયો એટલે પાડીને બાંધીને અને પછી હું એને પાછી થોડીક રોટલી કરી. પછી અમારા મોહન પાછા બે ગયા. મેં રોટલી એકાદી શેડે તો અમારા મોહન હે ને રોટલી શેડે છે. ભેંસ દોઈને આવતા રહી હે, ડોલ પડી હે. જો ઉપાધિ કઈ હે અમારે. હારી હો મોહન, મસ્તીની રોટલી કરી. બરતું કરો કઈ હિમ હાલે હાવ. આજ રવિવારની રજા એટલે આવું જ કરે. જો અમારે મોહન હવે મારે ઉપાધિ નહીં હવે રોટલીની.
ના હવે બે જ, એક જ કરી.
કાંઈ નહીં, જો એક આવડિયા આ શેડવીને આમ વારીને જઈતી, આવડિયા તાવડીમાં હતી, એટલે તે બે રોટલી અને આ ત્રીજી. બસ ઓછા બર્તન રાખ, તાવડી ઉલાશે ને તો હંધુ આવશે હેઠું. વાહ વાહ મોહન વાહ. જો આવડે હે ને, જો કે આમાં કાંઈ વાંધો હે રોટલીમાં? જો કેવી રોટલી થઈ મસ્તીની. મોઢું મોઢું ધોયું કે હમણાં બેસી ગયા?
હમણાં બેહી ગયા.
કાંઈ રે વાહ, ધોયો. વહેલો ઉઠાડ્યો મેં મોહન, વહેલો ઉઠને વેલા મેન વણવા કાંઈ કાંઈ. હાલ હું ચા બનાવી વાળું ગેસ ઉપર તો રોટલી કરી કા બે ત્રણ રોટલી કરી નાખી દેવાય, એમાં શું હોય?
ના,
કાંઈ ન હોય. જો જો
એ મેં થોડી કરી.
કેટલી હવે ચાર રોટલી બાકી રહી. આખો થપ્પો અમારે મોહને રોટલી નો કરી નાખ્યો. જો
તમે કર્યો હવે.
એમ બસ હવે તેલ સોપડી વાર. ઓલી રોટલી ને કેમ લાંબે લાંબુ કર્યું તું?
ના,
તો રેવા દે, આજે ન સડી હોય. બરતું એવું ફૂલ નથી થતું, સડી જેવી. કેવડી કરી પાટલા જેવડી
પાતળી થાળી ગઈ.
વેલાણું રહ્યું ને કાંઈ થોટમાં મૂકે એટલે ધૂળવાળું ન થાય. કે જો અમાર મોહનને કોમેન્ટમાં કેવી રોટલી આવડે.
નાહી કેવું હવે.
લ્યો લ્યો, હાલો હાલો હાલો, વારો ને. ઓહો હો, જાણે ઓલું અંતર સાંટે એને કોણે કરે.
ધીમા જો
રોટલી કોણી થાય છો
કુણી થાય ને.
એમને? જોજે આવું હું નથી કરતી રોટલી વારવામાં. એટલે અમે મોહન રોટલી કરે ને એ જ તમને બતાવું, જોઈ જો. બાયું કોઈડ આવડે ને અસલ મજાનું. જો વાહ મોહન વાહ. એ હવે રોટલી ને દવાય.
લુગડાય ભરાઈ ગયા.
તમારે રોટલી કરવી તો દઈ જજો અમારે. હા, રોટલી આવડી જઈ હવે. જો આ બાજુ હંધાય ભેંસું ભેંસું દોઈને જો નવરા થઈ ગયા. કંઈક દોવે હે ને કંઈક દોવાની હે ને. જો આ બાજુ અમે ભેંસ દેવી એરી. એટલે અમારે મોહન રોટલી કરે હે. શેર આવે તો આવજો, રોટલી થાય હે. સા થઈ ગયો તો આવતા રહી ગયો સા લઈ.
આવી જે બોન કાંઈ અંદર કે એસન થઈ
આવડી જાય તો પછી આમાં કઈ ઘટે?
કાંઈ ન કરતા. હાલો હાલો મોન
એ ખાડીને ઓઢીને બે જવાય ઘૂમટો તાણ.
ના દે એવું શું થાય તો કાંઈ
એવું થોડું હોય જાણે કાંઈ
હારું ઓટી તો રોટલી વાળા આ નથી ઓટી ત્યાં હોય ને કે
રોટલી શું શાક કરી નાખ
વાર લાગે થઈ તો જાય જ ને.
વાર લાગે.
હું ઘર મને આવડે.
વગર વાયરી વારી.
ના, તેલ બેલ સોપડે લોટ નાખે.
આ કેમ ધોરી થાય?
એ તારા જેવી થોડીક ધોરી થઈ.
અમે ઓલા ગામમાં ભણવા જતા ને તો વાર્તા આવીને ક્યારેક હોય ને બાબુની વાડી કોઈ હોય ને લોટ બાંધીને બધાય ઘડી કોને હારી આવે. મને એમ નહીં આવડે. હાલો જો શીરાવા અને રામ રામ, જય માતાજી બધાને. મોહને આજ રોટલી કરી છે સરસ મજાની, ઘી નાખીને ખાઈશું અમે.
મોહનની રોટલી કરી ને એની માથે ઘી નાખે.
વહેલા ઉઠીને મોહને આજ રસ રોટલી બનાવી વારી.
આ શું બનાવ્યું?
એ એક કેમ એવી થઈ
એમાં એ કાંઈ નું એમાં થોડીક
એ શેડાવામાં ભૂલ ગઈ છે.
હે?
હા, હું હતી શેડવા એટલે મારી ભૂલ હોય
શેડવામાં એવું થઈ ગયું લગ છે. હમ
એમાં એવું હોય, જેને બનાવ્યું હોય ને એને આવડે શેડાવતા.
હમ
નો આ બનાવી ન આવડે એવું.
એવું એમ ને.
એટલે રવિવારે અમારે મોહનને રજા હોય ને રસોઈ બનાવવાનું ચાલુ.
અમે ભેંસ દવા ગયા હતા તો મોહને રોટલી બનાવી વારી. હે
આજ મોહને પણ ઘણો ટેકો દીધો.
એ કંઈક શીખ પહેલા આગળ કંઈક શીખ.
ખાવાનું શીખી જાય પેલા, પછી છોડીને પછી અહીંયા કામ કરવાનું ને
જો
થાય હે ને,
હા એમ તારા કરતા હારી બનાવી રોટલી હો.
અહીંયા કામ કરવાનું. માણા નથી કહેતા એમ. આમ જો કે કહેવતમાં નથી, છોડીને ઘીરે ક્યાંય ને બાયરે ક્યાંય જાય. છોડીને અહીં માન ઘીરે કામ કરવું, હાયરાન ઘીરે જઈને કામ તો કરવાનું થાય. એટલે માન ઘીરે ઓછું કરે તો હાલે. અહીંયા વાત
કઈ એવું ન હોય, આવડવું જ જોઈએ ને.
અહીંયા કાંઈ ન આવડે. હું
આવડવું ન આવડતું ન એમ કે તાર માએ કઈ શીખડાયું જ નથી એમ કે.
એ માનો જ વાક આવે, બાપાનો ન આવે.
હા જો મેં તો મારા છોકરાને શીખડાવી દીધું.
રોટલી કરતા ઘર કોઈ જ ન કરે.
એને કદાચ હા એને કદાચ હારે દેવું હોય તો ઉપાધિ નહીં.
ના હવે
કરજો મેં
ઘર જમાઈ થોડો જાય.
ખાવા માંડો ને.
હાલો સિરેલી
જો કે હાય રે છોકરા ન જાય વાત કેવી કરે એટલે પછી કીધું
વાત એવી થઈ મેં કહી દીધું એમ
તો હાડી બાડી ઓઢે કાઢવો જોઈએ રોવા ઉખલાવો જોઈશે.
તો થાય હો.
મોહન રોતા આવડે હો, લાંબો ઠારો લે.
હવે આવડે, નાનો અત્યારે કાંઈ નથી આવડતું.
નાનો ત્યારે બહુ આવડતું હતું. એને બોન રોડ ને હારે ને આ હોતે ને રોવે.
હા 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 એમ કે
નાની ની એમ કે, નાની ની એમ કે તારે ક્યાંય નથી જાવ, તું આય ને બે, તારે ક્યાંય કામ નથી કરવું, તારા છોકરા જ નથી રહેતા. ઘડી આગી પછી હા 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 વચન કાં જઈ વચન કાં જઈ હજી કે હો.
એમ એવું કરતો
હા
શી ખબર
નથી યાદ, નથી યાદ નહીં.
નાની એમ જ કે. પછી મામા આયા ને ખારા થાય, તું બાપા તારા છોકરા હા છે ને તારા છોકરો જ નથી રહેતો, કોઈ આગળ ન જાય હો.
હું નહીં રોતો કઈ.
આમાં બહુ આટો ખાવાય નથી જતી મને. હું તો ઘોઘરારી જ હતી પહેલેથી.
છોકરો એવો હતો જો,
એ કે મમ્મી હું કે તું પેલા જ ઘોઘરારી જ હતી.
એને તો વારા ફતે હિંચકો ચાલુ જ રાખવો પડે ને હુવે જ નહીં, ચાલુ જ રાખ.
હા ચાલુ જ રાખે એમને ગાના છે ને કા કરવાની જરૂર છે.
પછી હવે ફંગો રહ્યો હોય ઝાટકીને હિંચકો
તો પપ્પા એમ કે ભાઈ ઓછી ફંગો ને હિંચકો છૂટી જશે તો આ મૂલબત પડી જશે તો ટરી જશે, એટલી ફંગો એમ.
હેઠ.
મમ્મી ખાવા ન દે, ખાવાનું થાય ને દી ની હુઈ જાય, એ સુતી હોય આખો દી, હાન પડે અને દી ઉગે. મારા રંજીબેન હજી એમ જ કરે, કામ સીધે જ કરવાનું ન કરે. એ ગલુડા આલુ લુલુ આલુ લુલુ ગલુડા રમાડે.
ના ને અત્યારે એવી હજી એવી
હાલો સીતારામ, મારા સાઠ ઠરી જઈશ, ખાવા નહીં પાડો.
એવું હે. કાંઈ હમણાં બાર ના સાહેબ થઈ ગયો. હાલો હવે સિરાઈ લઈ
નવાક વાગી ગયા હે ને હવે આપણે જો મારા પપ્પા રહ્યા ને આપણે સોમવારે હે એટલે માતાજી માંડવો એટલે ગયા તા પીઠે મરચા ને એવું બધું લેવા.
બકાલું લઈ ગયો કીધું હે ને, કોથમીર મરચાં ને એવું બધું છે જ, બીજું કાંઈક વાહે ટમેટા ને એવું બધું મારે લાવવા નતું, પણ આમ બોક્સ મોટું હતું ને તે હમાણું નહીં, પછી આટલું લઈને વી ગયો.
બધા મરચા જ ભર્યા હે.
જાય મરચાં જ છે આ છે ને, એટલે
તો પછી આમાં જો કોથમરી.
મોટું આયોજન હોય એટલે એક એક વસ્તુ આટલું જાજુ જોઈએ ને.
હા, ન તૂટો આવે પછી.
અત્યારમાં ફોન આવ્યો, હા અત્યારમાં ફોન આવ્યો હતો કે લઈ જાઓ, લઈને રાખ્યું, હાલો આવું.
તો
હારે હારે કે ગામમાં જ મેલી આવું, અહીં ક્યાં રાખવું, વળી અહીં રાખી જરૂર તો કાલ સવારમાં પડે, પણ કાલ સવારમાં પછી બકાલું તાત્કાલ લેવા ન જઈએ કે આજ લઈને સાંયે ફલા ટાઢો સાયણી કરીને મેલ દીધું, એટલે કાલ રાતે મોરવાનું ચાલુ થઈ જાય.
હમ તે જવા દયો.
હાલો હું ગામમાં મેલતો આવું.
સવારમાં જ વહી ગયા હતા બકાલ પીઠે લેવા, એટલે આજ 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 બધું લઈ આવે ને તો કાલ પછી લાભ નહીં, કાલે માંડવો હે એટલે. ને મારા મમ્મીએ જો બધું નીણ બીણ નાખી દીધી, ઓલી ભેંસને છોડી નાખી એટલે વહી ગયા આમ. અમારા ટબુ બેન જો ખાય છે નીણ, જો કડેક ખાય છે ને પછી હવે હુઈ જાય છે. ભેંસ તો જો આપણે હાવ ઠેઠ અહીંયા વહી ગઈ. જો અહીંયા હે બગલો હે, માથે માથે બેઠો હોય ને ભેંસ સરે હે, ઠેઠ અહીંયા વહી ગઈ હે. શીખ આ ઇન બા જાતી જશે રોજ રહ્યા ને છોડે ને એટલે આમ વહી જાતી હોય. નકર અહીંયા પછી થોડુંક રહ્યું ને સુકાઈ ગયું ખાડા, વરસાદ હવે ન આવે ને એટલે સુકાઈ જાય, બાકી તો લીલું સામ હોય ને. એ નારિયેલ એમ જો કેટલા નારિયેલ આયા જો, એ લુંગ એક હે, એની બાજુ હે થોડાક કોક કોક. આજ ખોલી એ લુંગ આખી સાચી થઈ ગઈ છે. તે આજકાલ થયા નારિયેલ, નકે કોક કોક થાય, એક એક થાય એવું હોય. તે પેલા થયા પણ તેરે ઓછા થયા હતા, આજકાલ અહીંથી નહીં જાજા થયા. એ નારિયેલ તો થઈ ગયા ને કપા આપણે જો હવે વીણે જે ખુલી જાય ને આખો, આન બાજુ જો આ પાંગરો આ ધોરી હાલતો હોય ને એટલે આટલો આટલો પાંગરી ગયો, બાકી ખુલે એટલે પછી વીણવાનું હે બધો. એટલે તગડવા જ આવી જોઈએ. જો હું અહીંયા વહી ગઈ ઠેઠ. પછી રજકો વાયો હે ને નાના નાનો મન છે ખાવા. તો સાડા બાર વાગી ગયા હે ને હવે જો અમે વીઆયા વાંકાને ગયા તા લુગડા લેવા મારા. કાલ આપણે માંડવો હે ને માતાજીનો, એટલે કે લુગડા લઈ આવે એટલે લઈને તો વીઆયા. એ તો કાલ હવે બતાડશું, કાલ પહેરશું ને તેરે. અને હવે ઘરે આવ્યા હે, બપોર ચડી ગયો ને જો ખાવાનું એ બનાવવાનું હાલે હે રીંગણાનું શાક. ને મારા પપ્પા રહ્યા ને એ ગયા હે ગામમાં જમવા, ક્યાંક જવાના છે ને અહીંયા ગયા હે. કીધું અમે અહીંયા ઘરે બનાવી નાખી એ બધા ખાઈ લઈ. પપ્પા ન હોય ને ઘરે એટલે તે દી તમારે રીંગણાનું જ હોય.
મજા આવે ને રીંગણાનું શાક ખાવા.
આમાં મૂક દેતા
થોડોક પવન લાગે ને ધુમાડો હંધે મોઢે આવે, આમ ધુમાડો વહી જાય ને તો આંખું ખુલે. થોડોક ધુમાડો થાય છે.
ગેસમાં જ કરી નખાય ને,
ગેસ ઉપર એવું છે નથી બનાવવું, મજા ના આવતી એવું રાખવું.
ના આવતી.
એમાં પડકો થાય ને એટલા બર્તન નથી લેવા.
જો મેં આમાં કોથમરી, મરચાં, ટમેટા ને એવું બધું મોર નાખ્યું.
અહીંયા હે ને ચોમાસે રાંધવાની મજા આવે, શિયાળો ઉનાળો તમને બહારની હવા ખાવાની મજા આવે.
એ ધુમાડો
ના ધુમાડો વધારે થાય. આપણે ક્યાં પવન ક્યારેક નો આમ ન હોય, ક્યારેક આમ ન હોય, નક્કી ન હોય પવન.
લે ફટફટ થવા માંડ્યું,
ફટફટ ફળ મીનો ફટફટ થાય ને નાખ દે. મોહના ફોડવા એવડા કીરા જો. હા
રહી ગયું છે.
તેલ ઉડશે થોડું,
સમ
બીક લાગે હું તેલ ઉડે ને સારું.
હાલો બનાવી નાખો રીંગણા શાક નો, તો આપણે એ છે વિડીયો જોઈ લીજો જો હોય તો. ને બાય જો વીઆયા ખડ લઈને અત્યારે આવી આવે, સવારમાં વહી જાય વેલા, હાવ ના પાડીને તોય વયા જાય.
આજ નથી ગયા બા અત્યારે કેરમાં કેર થાય આજ છે કોતરવા નથી જાય.
ના કી આજ હે.
હવે અહીંયા હે નહીં પણ ગમે બહાર
હા આપડે વરસાદ ન થાય ને, વરસાદ થાય ને ત્યારે બધા લીલું સામ ખડ હોય ને અત્યારે બધું સુકાઈ જાય. હાલો બપોરા બપોરા પછી કરી લઈ, શાક સડી જાય એટલે હવે બેહી જાય કે બપોરા કરવાને વાગી ગયો. જો એકમાં આવ્યો પાંચ પાંચ મિનિટની વાર, પાંચ છ મિનિટની એટલી વાર છે ને હવે બપોરા કરી નાખી, ભૂખે લાગી છે એટલે અમારે અંજી જો પીરવા માંડી છે. બાય આવી ગયા છે.
જો
જો શાક મસ્ત એનું હાઈ ક્લાસ મજાનું બની ગયું છે રીંગણાનું. બાકી જો સાઈઝ છે, રોટલી છે ને પાંચ જણા છે, ચાર જ છે એમ તો.
લાવો સાહેબ દી ઉપર જ્યાં ગામમાં ખાવા વ્યવહારમાં જવું હાલે નહીં,
પપ્પા ગામમાં ગયા.
મમ્મી નહીં
જવું જ પડે. એટલે વ્યવહારમાં ગયા ગામમાં એક ઠેકાણે જમણવાર છે તમને.
મને
તાર શાક લેવાનું હોય ચાલે. હાલો બપોરો કરવા હંધાય. વાગી ગયો એક હો, એક થઈ ગયો ફીટ. હવે બપોરનો ટાઈમ છે.
હાલો કરી લે બપોરા.
હાલો બે જાવ ઓરા.
ને ટીવી વાહે જો ચાલુ છે, લાલો હાલે છે, લાલો હાલે,
લાલો હાલે, લાલો પુરાઈ ગયો. હાલે લાલો ને કે આનું નામ લાલો નહીં
આ નામ જ લાલો.
હે? તે ઓલા ભગવાન આવે એનું નામ શું? એનું નામ એ લાલો
હા બે નામ ના લાલો.
કે લાલા ફિલ્મ જોયું, લાલા નું ચાલુ કર્યું.
મમ્મી જો
હમણાં નવી નવી નીકળ્યું હોય ને.
યુટ્યુબ માં ના આવતું, મેમરી કાર્ડ છે ને એ ચડાવી દે એટલે એમાં આવે, ખેંચી નતું એટલે.
હા હમ.
હાલો બપોરા કર લે, કરવો હોય તો એ બપોરા.
મમ્મી Bye Mike.